સર્વપ્રથમ ગણપતિ દાદાની મૂર્તિનું સામૈયું કરવું, એટલે કે ગણપતિ દાદાની મૂર્તિને ઘરના મુખ્ય દરવાજે કોઈના હાથમાં આપી અને ઊભા રાખવા. ગણપતિ દાદાને કંકુનું તિલક કરી ચોખાથી વધાવી પછી ગણપતિ દાદાને ઘરની અંદર પ્રવેશ કરાવવો. પછી જે જગ્યાએ ગણપતિ દાદાને સ્થાપિત કરવાના હોય ત્યાં લાલ કાપડ પાથરવું અને તેના ઉપર ગણપતિ દાદાની મૂર્તિને પધરાવવી. બાજુમાં એક દીવો ચાલુ કરવો. શક્ય હોય તો એ દીવો જેટલા દિવસ ગણપતિ દાદાને રાખવાના હોય તેટલા દિવસ અખંડ રાખવો અને શક્ય ન હોય તો એ દીવાને તમે જ્યારે પૂજન કરો ત્યારે ચાલુ કરવો. બાકીના સમયમાં રામ થઈ જાય તો વાંધો નહીં. પછી ગણપતિ દાદાની સન્મુખ બેસી પ્રાર્થના કરવી. 3 વાર આચમન એટલે કે પાણી પીવું. જમણા હાથમાં સંકલ્પ એટલે પાણી રાખી મનમાં સંકલ્પ લેવો એટલે કે બોલવું કે હે ગણપતિ મહારાજ, હું આટલા દિવસ એટલે તમારે જેટલા દિવસ ગણપતિ દાદાને રાખવાના હોય તેટલા દિવસ મનમાં બોલવા. ઉદાહરણ તરીકે 3 દિવસ ગણપતિ દાદાની સ્થાપના કરવાની હોય તો કહેવું કે હે ગણપતિ મહારાજ, હું તમારી 3 દિવસ મારા ઘરની અંદર સ્થાપના અને પૂજન કરીશ. પછી એ સંકલ્પનું પાણી નીચે મૂકવું. ગણપતિ દાદાની પ્રાર્થના કરવી કે હે ગણપતિ મહારાજ, આ 3 દિવસ દરમિયાન આપ મારા ઘરની અંદર અથવા તો ઓફિસમાં સ્થાપિત કરતા હોય તો ઓફિસમાં આપ બિરાજમાન રહેજો. પછી ગણપતિ દાદાની મૂર્તિને શુદ્ધ જળ અથવા તો ગંગાજળથી છંટકાવ કરવો. થોડું પંચામૃત ગણપતિ દાદાના ચરણ આગળ અડાડી થાળીની અંદર મૂકવું. એ પછી ગણપતિ દાદાને કંકુ ચંદનનું તિલક કરવું, ચોખા લગાવવા. એ પછી ગણપતિ દાદાને યજ્ઞોપવીત એટલે કે જનોઈ ચડાવવી. એ પછી ગણપતિ દાદાને વસ્ત્ર પહેરાવવા. એ પછી અબીલ ગુલાલ કંકુ ચડાવવું. એ પછી ફૂલ ચડાવવા, ધરો ચડાવવો અને ગણપતિ દાદાને એક હાર પહેરાવવો.
એ પછી ગણપતિ દાદાને થાળની અંદર પ્રસાદ અને ફળ અર્પણ કરવા. ત્યારબાદ ગણપતિ દાદાની બાજુમાં જ એક દીપક એટલે કે દીવો ચાલુ કરવો અને ગણપતિ દાદાને સાથે સાથે દીવાને પણ પ્રાર્થના કરવી. એ દીવો નમસ્કાર કરી દીપકને કહેવાનું કે હે દીપનારાયણ ભગવાન, આપ જે આ હું પૂજન કરી રહ્યો છું એ પૂજાના આપ સાક્ષી બનજો. એ પછી ગણપતિ દાદાની બાજુમાં એક કળશની સ્થાપના કરવી. કળશની સ્થાપના એ રીતે કરવી કે એક કળશ લેવો, એને 5 ચાંદલા કરવા, એની અંદર થોડું પાણી ભરવું, 5 નાગરવેલના પાન મૂકવા કળશની અંદર, એના ઉપર એક શ્રીફળ પધરાવવું અને આ બધું ગણપતિ દાદાની બાજુમાં જ્યાં ગણપતિ દાદાની મૂર્તિ સ્થાપિત કરી હોય ત્યાં મૂકવી. પછી ગણપતિ દાદાની આરતી ઉતારવી, થાળ ધરાવી, ગણપતિ દાદાને પ્રાર્થના કરી અને પછી આ પૂજનને આપ વિરામ આપી શકો છો. જય શ્રી કૃષ્ણ.